નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટીની જ્યાં બરાબર તમારી ભરતી છે તો એના અંદર પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી કઈ રીતે થાય છે તૈયાર, તેના અંગે આપણે બરાબર માહિતી મેળવીશું અને તમારી પસંદગી બરાબર આ આની અંદર કઈ રીતે થશે એના અંગે પણ આપણે થોડી જે જાણકારી છે મેળવી લઈએ. તો પસંદગી યાદીની અહીંયા વાત કરીએ તો પસંદગી યાદી કોને કહેવાય કે ભાઈ તમે પ્રિલિમ્સ પરીક્ષા આપી દીધી, મુખ્ય પરીક્ષા બરાબર આપી દીધી, ઠીક છે, અને મુખ્ય પરીક્ષા આપ્યા પછી તમારી બરાબર પસંદગી થઈ છે, જે મેરિટ બહાર આવ્યું છે તેની અંદર બરાબર તમારી પસંદગી થઈ છે, જેને આપણે પસંદગી યાદી કહીએ. પ્રતીક્ષા યાદી કોને કહેવાય કે ત્રેવીસો ને ચોર્યાસીની બરાબર જગ્યા છે, તમારો રેન્ક છે છવ્વીસમો, બરાબર છે, તો તમે જે આવશો તમે પ્રતીક્ષા યાદીમાં જતા રહેશો, કારણ કે ઓલરેડી ત્રેવીસો નેવ્યાસી ચોર્યાસી તો ભાઈ સ્ટુડન્ટ છે આગળ, આમાંથી બસો ત્રણસો કદાચ બરાબર છે નોકરી નથી લેતા, તો પછી આગળ તમારા ચાન્સીસ છે બરાબર આને નોકરી મેળવવાના, તો ત્યારે તમે કહેવાશો કે ભાઈ તમે પ્રતીક્ષા યાદીમાં છો. તો જોઈએ બરાબર નોટિફિકેશનની અંદર શું અહીંયા લોકો કહી રહ્યા છે. રેવન્યુ તલાટી માટે રેકોર્ડેડ બેચ કોર્સ આપણે લોન્ચ કરેલો છે, પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને કવર કરી રહ્યા છે. વિડીયો લેક્ચર્સ છે, class P D F, previous paper, mock test, subject બધું ઈ બુક બધું આપી રહ્યા છે બધા સબ્જેક્ટની. તો એક હજાર રૂપિયા મતલબ માત્ર કિંમત છે, લાઈફ ટાઈમ આની વેલિડિટી છે, રેકોર્ડેડ કોર્સ છે. હવે ખાસ વાત ભાઈ, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ત્યાંથી તમે પેડ કોર્સમાં જશો તો ત્યાં તમે આ ડાઉનલોડ જે કોર્સ છે એની ખરીદી કરી શકો છો. ચલો હવે વાત કરીએ ભાઈ પસંદગી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની પદ્ધતિ, આના અંગે વાત કરીએ તો અહીંયા કહી રહ્યા છે કે મંડળ દ્વારા બીજા તબક્કાની મુખ્ય પરીક્ષાની ના પ્રોવિઝનલ પરિણામ પ્રસિદ્ધ કર્યા બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લાયક ઠરેલ ઉમેદવારોના ન્યૂનતમ ગુણ ગુણવત્તા ધોરણ એટલે કે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ જાળવીને કુલ ગુણના આધારે ભરવાની થતી કેટેગરી મુજબની જગ્યાના આશરે બે ગણા ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. કેટલા ઉમેદવાર ઉમેદવારને બોલાવવામાં આવશે? બે ગણાને, મતલબ ત્રેવીસો ચોર્યાસીની જગ્યા છે તો આના ડબલ બરાબર ઉમેદવારો શેના માટે આવશે? ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બરાબર આવશે. ત્યારબાદ પ્રોવિઝનલ મેરિટ યાદીના બે ગણા ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી થયા બાદ પ્રમાણપત્રોની બરાબર ચકાસણી થશે. જાહેરાતમાં દર્શાવેલા મુજબની કેટેગરી મુજબ ભરવાની થતી જગ્યાઓના આધારે પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયારી કરવા માટે જરૂરી સંખ્યાના ઉમેદવારોને ન મળવાના સંજોગોમાં જરૂર મુજબના પ્રોવિઝનલ મેરિટ યાદી પરના ઉમેદવારોને પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવવામાં આવશે. હવે એના અંદર પણ ભાઈ મતલબ મેરિટ બે ગણાને બોલાવી લીધા, મેરિટ જોઈ લીધું શું છે શું નથી, પછી એ ડોક્યુમેન્ટ કેટેગરી મુજબના ડોક્યુમેન્ટ આપ્યા છે કે નહીં, તો એ પ્રમાણે ચકાસીને પછી ફરીથી બરાબર એ પ્રમાણપત્રોની ચકાસણી કર્યા બાદ પછી બોલાવવામાં બરાબર આવશે.
ત્યારબાદ ત્યારબાદ ઉમેદવારોએ મેળવેલા ગુણને ધ્યાને ધ્યાને લઈને મેરિટ અનુસાર કેટેગરી મુજબ જગ્યાઓ ધ્યાને લઈને પસંદગી યાદી પ્રસિદ્ધિ કરવામાં આવશે. હવે બધી બરાબર પસંદગી થઈ ગઈ, ભાઈ જનરલની અંદર આટલા, પછી આના અંદર આટલા, એસસી એસટીમાં આટલા, ઓબીસીમાં આટલા, બરાબર આ પ્રમાણેની બરાબર એ લોકો પસંદગી યાદી કરી દેશે અને પછી જાહેર કરશે કે ભાઈ આટલા વિદ્યાર્થીની બરાબર પસંદગી થઈ છે, ભાઈ આ લોકોને નોકરી લાગી છે. પછી શું થશે કે સીધી ભરતીની જગ્યા ખાલી ન રહેવા પામે, આના અંદર કોઈ જગ્યા ખાલી ન રહી જાય તે હેતુથી કેટેગરી પ્રમાણે પ્રતીક્ષા યાદી બનાવવાની રહેતી હોય મહેસૂલી વિભાગના પછી જોગવાઈ આપેલી છે. પછી અહીંયા નીચે આપણે અહીંયા આવી જઈએ કે ધ્યાને લઈ ઉમેદવારોએ ઉક્ત સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળવેલા ગુણના મેરિટ્સ આધારે કેટેગરી મુજબ ભરવાની થતી જગ્યાની વિગતો ધ્યાનમાં લઈને પસંદગી યાદી લાગુ પડતા કિસ્સામાં પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં આવશે. હવે આમાંથી જેમ કે પેલા ઉપર બરાબર સિલેક્ટ થયા ત્રીજા પોઈન્ટમાં અને પછી ઘણા બધા વિદ્યાર્થીઓ છે, મતલબ એમાંથી ચલો સો વિદ્યાર્થી એવા નીકળ્યા કે ભાઈ જે લોકોને નોકરી ન લેવાની હોય, રાઈટ? તો આ લોકો પાસે જે પ્રતીક્ષા યાદી હશે તો એ પ્રમાણે બરાબર આ લોકો બોલાવશે, બરાબર. એટલે પ્રતીક્ષા યાદી અને આ ઓલી જે શું કહેવાય પસંદગી યાદી બંને બરાબર એ મળી જશે. ચલો બસ આ જ વસ્તુ હતી, બરાબર, બીજું કોઈ આના અંદર હતું નહીં. એટલે જો રેન્ક બરાબર ત્રણ હજારમાં પણ આવ્યો હોય તો પણ બરાબર આશા ન ખોવી, ભાઈ ચાન્સીસ છે કે ભાઈ તમારું સિલેક્શન બરાબર થઈ જાય. મે બી કદાચ બરાબર કોઈનું ડોક્યુમેન્ટમાં કંઈક તકલીફ પડે અથવા તો બીજી કોઈ તકલીફ હોય, રાઈટ, તો ભાઈ ત્યાં ચાન્સીસ ખરા. ચલો હવે આપણે અહીંયા વાત કરીએ તો ભાઈ રેવન્યુ તલાટી માટે રેકોર્ડેડ બેચ કોર્સ લોન્ચ કર્યો છે. Video course, class P D F, previous paper, mock test, e book બધું આપણે આપી રહ્યા છે. એક હજાર રૂપિયા માત્ર કિંમત છે અને કોર્સની લાઈફ ટાઈમ વેલિડિટી છે અને રેકોર્ડેડ આ બેચ છે. તો જેને પણ ખરીદી કરવી હોય ભાઈ તમે શું કરો ભાઈ, આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, Mayur Ahirrao. એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી અહીંયા પેડ કોર્સિસમાં જતા રહો, ત્યાંથી તમે કોર્સની ખરીદી છે ભાઈ તમે કરી શકો છો. અને આના સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો શેર કરી દો, લાઇક કરી દો અને કોઈ ડાઉટ હોય તો ભાઈ તમે અહીંયા કમેન્ટ કરી શકો છો. તો મળીએ છે મિત્રો બીજા સેશનમાં. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye bye.